તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાડિયાને. વાડીએ તો રોજ આવવાનું જ હોય અને આજ વાળવાનું છે પાણી. આ તુવેરમાં ખાતર લાવ્યો છું, ખાતર નાખવાનું છે અને પાણી વાળવાનું છે. જો અહીં કરે મોટર એક ઉપડી ગઈ આવડિયા અને આનો ગેલકો હું સડાઈ દઉં, જો તમને દેખાડી દઉં. જોઈ લો, એમ પર લઈ લીધા, અગિયાર એમ પર છે ફીટ. તો આપણે પછી વાળવાનું છે પાણી. ખાતર એમાં પાવાનું છે તુરમાં, એટલે શું દાણો જે અમુક કાચો હોય ને એ ઝટ પાકી જાય. તો હવે આગળ જોતો રહ્યો વિડીયો. હવે મળીએ સીધા આપણે જ્યાં તુરમાં ઉપર ખૂણો કાલ પડી દીધો એ ખબર છે ને તમને, એમાં ખાતર નથી નાખ્યું, એમાં આવતા પાણી નાખી છે. તો ટાઢ એવી છે કે વાત જવા દો તમે. અત્યારમાં આઠ વાગ્યા છે પણ ટાઢ એવી પડે છે ને રૂમાલ બુમાલ એટલે મોઢે બાંધ્યું છે. અને હવે પછી મળીએ ઉપર જઈને આપણે. જુઓ તમે આગળ વિડીયો. અને ધૂંધો અત્યારમાં એવો પડે ઝાકળ, જુઓ તમને હું કાળું કરીને દેખાડું તમને. લાઈટ થોડીક ડીમ કરું ને કેમેરાની, જુઓ કેવો ધૂંધ પડે બધી કોઈ. ફોનમાં તો સરખું કેચઅપ નથી થતું. તો ઉપર જઈને આપણે મળીએ તુરમાં પાણી વાળ્યું ને ત્યારે કીધું. તો ફાઇનલ દોસ્તો આપણે આવી ગયા છીએ ઉપલા શેઢે અને ઉપલા શેઢે તમને પાછળ પાણી દેખાતું છે, કરી દીધી છે મોટર ચાલુ. જુઓ તમે, આ મોટર કરી દીધી છે ચાલુ અને આ ખાતર એ દવાઈ મેકી છે, ઓલકોરથી મેકું છું ઠેઠ શેઠેથી. આમ જુઓ, માધન પાવર ખાતર છે, આ ઠેલી છે એ એન પી એવું કંઈક છે. અને આ ખાતર ઓગાળતો જઉં છું, પાતો જઉં, બે ડોલમાં બનાવું છું એટલે હું ગાંગડિયું નીચે તળિયે ન રહે. તો જોતા રહ્યો વિડીયો. હવે મળીશું સીધા અડધું પી રહે ને ત્યારે પછી બહુ વિડીયો લાંબો લાંબો નહીં કરવી, આજ પાણી જ વાળવાનું છે ને બહુ લગભગ થાય છે દવા છાંટવાનું. તો આગળ જોતા રહ્યો. મેં ઠેલી દેખાય પાતો પાતો અહીં પહોંચી ગયો છું. એક બે ત્રણ ચાર પાંચ સો સો પી દીધા છે અને હાથમાં જાય છે. અને હું અહીં તો પાણી વાળું છું, ખાતર બનાવું છું ને એવું કરું છું. આ પાણી લઈ જાઉં, એમાં ખાતર નાખવાનું ને પછી ઓગાળવાનું, હાથી વડે કરીને હલાવવાનું. તો હવે મળીએ પછી સીધા લાંબા ઓખડા પીરે પછી આમ ખૂણામાં પાણી જવા ચાલુ કરવી ને ત્યારે મળીશું. ત્યાં સુધી વિડીયો નહીં ઉતારીને વિડીયો થઈ જશે લાંબો, ત્યાં સુધી જોવા પી રહ્યું છે. જુઓ તમે, અહીંયા કણે જ છે જ ના ખૂણા પેલામાં આવે છે ખૂણાના ટૂંકામાં. અને હું પાવ મીડ્યો છું ખૂણો, તો એ પેલામાં જ ચડાવ્યું છે. મેં કીધું લે દેખાડતો. તો હવે મળીએ સીધા ખૂણો બૂણો પી રહે ને ત્યારે આ ખૂણામાં પાઉં છું. અને ટાઈટ થઈ ગઈ અત્યારે ઠીક ઉડી કોટ મેં અત્યારે કાઢ્યો. કેટલા વાગ્યા કહું તમને જોઈને રહ્યો, વાગ્યા દસ ને એકતાલીસ થઈ ગઈ. તો અત્યારે ટાઈટ ઓછી થઈને મેં અત્યારે જ કોટ કાઢીને આવ્યો. હવે ખાતર હલાવવું હતું ને તો એ હાથે આ લીલો હોય છે, ખાતર જાજુ પલાળી દીધું ને તો ઓગળતું નહોતું. તો હવે મળીએ સીધા પછી આ ખૂણો ખૂણો પી ને ત્યારે જ્યાં લગી જોતા રહો video.
તો Final દોસ્તો પહોંચી ગયું છે ખૂણામાં પાણી. જો અહીંયા આપણી વાડી પૂરી થઈ પૂરી થઈ જાય. આ ઝૂંપડું રહ્યું અહીંયા, આ લીમડો રહ્યો અહીંયા, અને આ છેલ્લો ચારો છે. તમને એમ ન ખબર પડે, આમ અંદરથી જોવો તો ખબર પડે, દેખાય નહીં ને સરખું એટલે. અને આ જો એ આમાં પાણી આવે છે એટલે આમાં તો કાંઈ ફોડવાનું નથી. તો હવે આ છેલ્લો ચાર આમ જાય છે, પછી જવાનું છે આપણે મોટર બંધ કરવા. મોટર બંધ કરવા જવું, કાંઈ દેખાડીશ નહીં તમને. અને હવે કાંઈ કામ રહ્યું નથી અને વાગી ગયા છે બાર. હમણાં થોડીક વાર પછી ખાવા જવાનો ટાઈમ થઈ જશે. અને જો બધું આવું છે, તુર અંકર વીણી લીધી, બધો માલ હતો. હવે એ પાંચ છ દી પછી દસ દી પછી થાય તારે વીણવાની. અને પછી બપોર પછી છાંટવાની લગભગ દવા ઘઉંમાં, કાલે દવા લાવ્યો હતો ને. અને પછી બીજું કાંઈ કામ છે નહીં, કાલે સવારમાં પછી પાવાનું છે, એ તો કાલના વિડીયોમાં જોવા મળશે તમને. અને તો હવે પછી આ ખાતર બાતર પી દીધું, જો ડોલ અહીં દેખાતી છે અને છેલ્લામાં આવે છે. આમાં કોરું દેખાય એમાં નથી આવવા દેવાનું, આ બે એક ચારા છે એટલે પી જાય આમાંથી. તો હવે બીજું કાંઈ અત્યારે કામ છે નહીં, તો જોતા રહ્યો વીડિયો. હવે મળશું સીધા ખાઈ પીને આવીને વાડીએ ત્યારે, ત્યાં લગી જોવા વીડિયો, બપોર પછી મળીશું. તો વાડી આવી ગઈ છે ફાઇનલ દોસ્તો, ખાઈને પાછા આપણે અને વાગી ગયા છે અઢી. અને હવે જવાનું છે ઓલી વાડીએ દવા છાંટવા. તો દવા છાંટવાનું પંપ નહીં મેં બહાર કાઢી લીધું છે ને દવા કાલે તમને દેખાડી હતી, હું તમને દેખાડી દઉં. આ બે પંપ છે અને આમાં દવા છે ઘઉંમાં ખડ બાળવાની. અને આવડિયા તો આપણે ઓલે જાહેરમાં પાવાની છે ને, તો કાલે સાડા પાંચે લાઈટ આવે, વહેલા ક્યાં ઘડીએ ઘડીએ લેવા આવવું, તો મારા ઉપા કે લેતો આવજે એ વાડીએ. અને એ હજી ઘરે છે, આવ્યા નથી, આવે છે. તો હવે જવાનું છે એ વાડીએ, તો આગળ જોતા રહ્યો વીડિયો. અને એ વાડીએ જઈને મળીશું દવા છાંટવાનું ચાલુ કરીને ત્યારે. અને કાલ પછી પવાળવાનું પાણી મારે છાંટવાની થાય દવા. અને મેં પાછો પહેરી લીધો હતો કોટ, કારણ કે વાંચીથી ટાઈટ ને સૂતો હતો ને ખાટલે. અહીંયા કણે જો હું તમને ગાડી પડીને દેખાડું, અહીંયા ખાટલો જો પડ્યો ભાઈઓ, ત્યાં હું સૂતો હતો ને તે ટાઈટ હોતી હતી, તો મેં કીધું લેન કોટ આ હારે જ હતો, વાડીઓ પીડ્યો રહ્યો હતો, પહેરીને સૂતો હતો. અને
તો હવે જોતો રહ્યો, ટાઈટ હતી એટલે પહેરી લીધો. હવે પાછું કોટ કાઢીને દવા છાંટવા માંડીશ. તો હવે જોતા રહ્યો આગળ વીડિયો. હવે મળીએ સીધા એ વાડીએ જઈને, ત્યાં લગી જોજો દવા છાંટવાનું ચાલુ કર્યું ત્યારે મળીશું, ત્યાં લગી જોઈ રાખો.
દોસ્તો પહોંચી ગયા છીએ આપણે અત્યારે ડુંગળીમાં, ઘઉંમાં દવા છાંટવાની છે, પણ એ મારા ઉપર આવ્યા નથી. ડુંગળી તો થઈ ગઈ બધી, કોઈ લાગત હવે થઈ ગયો છે માલ. અને લણવાની જ છે, પણ હજી આપણે પંદર દી અત્યારે ભાવ નથી ને એટલે આપણે પંદર દી લણવી નથી, કારણ કે છે ને ભાવ છે નહીં હવે ડુંગળીના. અને લણવી તો ભાવ ન આવે, શું કરવાનું? તો હવે જુઓ વીડિયો આગળ આપણે મારા પપ્પા આવે પછી દવા બવા બનાવીને પછી મંડ્યો છાંટવા, ત્યારે દેખાડીશ. ત્યારે ગઈ હવે વીડિયો ચાલુ કરવાનો નથી.
દોસ્તો હું છાંટવા માંડ્યો તો દવા જુઓ તમને દેખાતું હોય છે,
અને આ પંપ છે ને વાહન રૂપા છાંટે છે, હું તમને દેખાડી દઉં. જો તમને દેખાય તો આવડું ફરીને દેખાડીશ ને તો પાછા પંપ બંધ કરવો પડશે ને, એક હાથમાં ફોન છે એટલે. જો આ ઘઉંમાં બે પેલો પેલો પંપ હજી ભર્યો છે. આ બે ચાર લાવ્યાના બે લઈ જઈશું હવે. એ છાંટે આમ ભળ્યા. તો હવે જોતા રહો વિડીયો, પછી હવે મળીએ હમણે સીધા સાંજે જ તે. ત્યાં સુધી વિડીયો બહુ લાંબો નહીં કરું. હવે સીધી હાંજ પડી જાય ને દવા છાંટવાનું બંધ કરીને ઘરે જ આવીને ત્યારે મળીશું. ત્યાં લગી જોતા રહેજો વિડીયો. હું દેખાડીશ કેટલા પગ છાંટ્યા ને કેટલા ક્યાં સુધી છાંટી દીધી. તો હવે જોતા રહો આગળ વિડીયો. મારો પાંચમો પગ ને છઠ્ઠો પગ જાય છે ભરીને, જુઓ તમે. અને આ સો એક ખોખે આ ખોખું રહ્યું ને, આનાથી એક ખોખે સો પગ બનાવવાના. તો એક વાર ખૂટી રહ્યું છે. આ અત્યારે જો મેં પાણી નાખ્યું છે અને આ તોડું છું બીજું. અને દસ ચારા થાય છે સો પપે દસ ચારા. જો આ તોડ નાખ્યું, હવે આને ખોલી નાખું અને પછી બનાવવાની છે દવા. એની અંદર દવા નીકળે પડીકા. એક આ આ ફૂલીને દડા જેવું થયું છે અને એની ભેગું આ કૂતેલાનું છે. આવડું આ પાણી નાખ્યું ને તો ઓગળે જાય. જોજો હું તમને દેખાડું તો આપણી સામે જ તે કેમેરામાં દેખાડી દઉં. થોડું હલાવવું પડે એટલે તો ઓગળી જશે હમણાં. ફાઇનલી ઓગળી ગયું. જો તે ફૂટી ગઈ કોથળી, આ ઓગળી ગયું. આ પાણીમાં ઓગળી જાય. તો હવે જોતા રહ્યો વિડીયો. હવે મળીએ સીધા સાંજે, ત્યાં લગી હવે દેખાડીશ નહીં, નકર વિડીયો થઈ જશે લાંબો. તો આ હવે આ દવા બવા જો બનાવીને પછી મારે પગ ભરવાનો તો જોતા રહ્યો આગળ. બીજા સો પડી કઈની દવા ખૂટી રહી છે જો હવે પાછી બનાવવાની છે આ બીજી. હું દેખાડ દવા તોડું છું અને આ તોડવાની છે, એ ખૂટી રહી છે. એમાં મેં દેખાડ્યું હતું ને, જો આવી આવે આવી ઓગળી જાય. સો બાર પગ છાંટી દીધા, આમાં કાંઈ છે નહીં. આ થોડી કોઈ દી હોય ને એટલું છે. તો હવે જોતા રહ્યો વિડીયો. હવે મળીએ સીધા, હવે તો સીધા મળીશું. આ હાન પડે ને બંધ કર્યું ને દવા છાંટવાનું ત્યારે હું તમને દેખાડી દઉં. ત્યાં લગી
તો ફાઇનલ દોસ્તો આપણે દવા છાંટતા છાંટતા અહીં પહોંચી ગયા છે. મારા ઉપા છાંટે સામે વચ્ચે એક ચારો અધૂરો છે ને એટલે તો એ અહીંયા હું અહીં પહોંચી ગયો છું ને આટલો ખૂણો રહ્યો છે એ કાલ છાંટવાનો છે. અને ફાઇનલી તો સુરત દાદા આથમી ગયા છે. જુઓ તમે, જો દેખાય છે, જો લાઇટ ધીમી કરીને દેખાડું.
સુરત દાદા બે લીમડા વચ્ચે હસ્ત થઈ ગયા છે અને પડી ગઈ છે હાન. જો તે તો હવે આ દવા છાંટવાનું કરી દીધું છે આ બંધ. અને હવે ખૂણો રહ્યો એ હું છાંટું તો હું કાલે દેખાડીશ ને મારા પપ્પા છાંટે તો કાંઈ દેખાડવામાં આવતું નથી. તો પછી આગળ કાંઈ છે નહીં, તો આ વીડિયો અહીંયા જ પૂરો કરી દઈએ. અને દવા બવા ખૂટી રહી છે, અઢાર પંપ છાંટી દીધા, એક ખોખે સો પંપ કરતા હતા તો અઢાર પંપ છાંટી દીધા છે. તો આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.